ગુજરાત પોલીસને ગુજરાતમાં લોકો હંમેશા એક નજરે જ જોતા હોય છે કે પોલીસ રૂપિયા લઈ લેશે, પરંતુ અમે ઘણી વખત બતાવી ચૂક્યા છીએ અને કહી પણ ચૂક્યા છીએ, રાજ્યમાં આજે જે લોકો શાંતિનો શ્વાસ લઈ ચિંતામુક્ત હરીફરી શકે છે તેનું કારણ એ છે કે ગુજરાતમાં આજે પણ ઘણા પ્રામાણિક અને ઈમાનદાર અધિકારીઓ અને કર્મચારીઓ ફરજ બજાવે છે. આવું તાજું ઉદાહરણ ભાવનગરમાંથી સામે આવ્યું છે. આ ઉદાહરણથી ભ્રષ્ટ અધિકારીઓ અને કર્મચારીઓને પણ શીખ લેવા જેવી છે. એક સ્ટિંગ ઓપરેશનમાં અધિકારીઓની અને કર્મચારીઓની પ્રમાણિકતાના દર્શન જોવા મળ્યા. ધન્ય છે આવા બહાદુર અને ઈમાનદાર અધિકારીઓને. જુઓ એ સ્ટિંગ ઓપરેશન શું હતું અને કેવી રીતે થયા પ્રમાણિકતાના દર્શન.
ભાવનગરના પોલીસ કર્મચારીઓને સલામ. રેન્જ આઈજીના સ્ટિંગ ઓપરેશનમાં પોલીસના પ્રામાણિકતાના દર્શન થયા. ભાવનગરની પોલીસમાં થયા પ્રામાણિકતાના દર્શન. ભાવનગર પોલીસનું રેન્જ આઈજીએ કર્યું હતું સ્ટિંગ ઓપરેશન. લાંચની ઓફર ઠુકરાવતા ભાવનગરના જાંબાઝ પોલીસ અધિકારીઓ ના ધમકીથી ડર્યા કે ના રૂપિયા જોઈ લોભાયા. ઈમાનદાર અધિકારીઓની એક જ વાત, નિયમ તોડ્યો છે તો ભરો દંડ. પોલીસની અડગતાને અને પ્રામાણિકતાને સો સો સલામ. ડર બતાવ્યો, ધમકી આપી છતાં પણ પોલીસ રહી અડગ. જ્યાં ઈમાનદારી છે ત્યાં નથી ડર કે નથી લોભ. ઈમાનદારીનું નથી હોતું તોલમાપ, તેનું તાજું ઉદાહરણ એટલે ભાવનગર પોલીસ. ઘણા લોકોને એમ થતું હશે, એવું તો શું થયું કે ભાવનગર પોલીસની વાહવાહી થઈ રહી છે? પણ જ્યારે આ આખી કહાની તમે સાંભળશો ત્યારે તમને પણ એમ થશે કે ખરેખર ભાવનગર પોલીસમાં સચ્ચાઈ અને ઈમાનદારી છે અને ખરેખર તે બિરદાવવા લાયક છે. ભાવનગર રેન્જના ત્રણ જિલ્લામાં નાઇટ કોમ્બિંગ ચાલી રહ્યું હતું. એ રાત્રિ હતી દસ ડિસેમ્બરની અને પોલીસ રાબેતા મુજબ ચેકિંગ કરી રહી હતી. તે જ સમયે એક કાર નીકળે છે અને તેમાં બેસેલા ડ્રાઈવરે સીટ બેલ્ટ પહેરેલો હોતો નથી, એટલે ચેકિંગ કરતી પોલીસ તેમને રોકો, શાલીન શબ્દોથી તેમને દંડ ભરપાઈ કરવાનું જણાવે છે. પરંતુ પોલીસને લાંચ ઓફર કરવા સાથે એસપી સાથે વાત કરવાની પણ ધમકી આપે છે. પરંતુ ઈમાનદાર પોલીસની ટુકડીએ ખૂબ જ શાંતિથી તેમને સમજાવી દંડ ભરવા જણાવ્યું હતું. સમગ્ર ઘટનાક્રમનું ભાવનગર રેન્જ આઈજીએ પોતે સ્ટિંગ કરી નાખ્યું હતું. ચાર પોઈન્ટ પર પોલીસને લાંચની ઓફર કરી હતી, જો કે એક પણ પોલીસ કર્મચારીએ લાંચ લીધી ન હતી અને ચોખ્ખા શબ્દોમાં ના પાડતા આઈજીએ છવ્વીસ જેટલા પોલીસ જવાનને તેર હજારનું રોકડ ઇનામ આપ્યું હતું અને બે પીઆઈ અને એક પીએસઆઈને પ્રશસ્તિ પત્ર આપવાની જાહેરાત કરી હતી. રેન્જ આઈજીના સ્ટિંગનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં પોલીસ કર્મીઓની ઈમાનદારી સ્પષ્ટપણે જોઈ શકાય છે. તો જુઓ એ ઈમાનદાર અધિકારીઓ અને કર્મચારીઓનો વિડીયો.
નહીં, ના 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 ના.
હાલ્યો.
ચા પાણી કરજો, હાલ્યો પડે છે સાહેબ.
નહીં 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 ભાઈ, પાંચ લાવો ભાઈ, કોઈ વસ્તુ એવી નથી કરવાની થતી. સીટ બેલ્ટ કાયદેસરનો પાંચસો રૂપિયાનો દંડ જ બનશે.
સાહેબ કેમેરો હું કામ ચાલુ કરો?
ચાલ, તમે એમ કહો છો એટલે પાંચ પાંચ ભરો આપણે સીટ બેલ્ટનો બાંધો.
ઉભા, તમારે આઈજી સાહેબને ફોન કરું, એસપી સાહેબને ફોન કરું, એવું હોય તો એસપી સાહેબને ફોન કરું,
હે, કાંઈ વાંધો નહીં સાહેબ, હવે વાત આમાં અમારે કાયદેસરનો દંડ લેવાનો થાય.
એસપી સાહેબને ફોન કરું, તમારા
એ પાવતી ભરતા જાઓ તમે,
એસપી સાહેબને કહેતા હોય તો હું ફોન કરું.
પાંચસો રૂપિયાની પહોંચ ભરજો તમે સીટ બેલ્ટ. અને દવાખાનાની વ્યવસ્થા જો અમારે એકસો આઠ વાળા આવી ગયા, તમારે એમ ચેક કરે.
તમે કોઈ આમને કાંઈ થાય એટલે જવાબદારી તમારી રહે.
આ મારી મારી રહેવાની, આ એકસો આઠ વાળા જો ઊભા જ છે, ચેક કરાવી લ્યો.
હું એકસો આઠ વાળા
આ રહ્યા, હાલો બે દો એમને, લાવો એક.
એમને કયો ચેક કરે અને કા તમે દવાખાને ભેગા લઈ લો ગાડી. હાલો તમે લઈ લો, આપણે સિવિલમાં ઘાયા ઘા પહોંચી જવી, આને ફોકટ દેવી, લઈ લો
હા ઊભા રહ્યો તમે ઘડી.
ગાડી, લઈ લો. હાલો
હા હા લઈ લેવી ઘડી ખમો,
ગાડી લઈ લો એમ કહું.
બે મિનિટ લઈ લેવી.
એટલે પણ પૈસા હોવા જોઈએ ને પહોંચના.
હા તમે પાંચસો તો મને આપ્યા, પાંચ પાંચ
આ દવાખાને ત્યાં લઈ જવાના છે ભલામણ.
બે મિનિટ ઉભા રહ્યો ને તમે ભાઈ.
આને પોલીસ સ્ટેશન લઈ લો,
એકસો આઠ છે એમાં લેવા દે, અમે લઈ જવી.
પોલીસ સ્ટેશન આપણે લો, ભૂકાઈ દો.
જઈ
ચાલો ભાઈ, તમારી સારી કામગીરી છે.
હાજી,
આપો બધાને નામ નામ લઈ લો, ઇનામ આપો. કેટલા લોકો છો?
અમે સાહેબ પાંચ દસ જણા છીએ સાહેબ.
ચાલો, કેટલા લોકો છે બધાનું નામ આપી દો, લખી લો. શું નામ તમારું?
વનરાજસિંહ સાહેબ, વનરાજસિંહ ગોરધનભાઈ પરમાર.
ચલો, વનરાજસિંહને એક હજાર રૂપિયા ઇનામ આપો, બાકીની ટીમને બધાને બસો બસો રૂપિયા ઇનામ આપો. કોણે રોકી કોણે ગાડી? તમે જ?
મેયર.
કેમેરો ચાલુ કરી દીધો હતો કે ચાલુ જ હતો?
હા સાહેબ, ચાલુ કરી દીધો તો એ ધડ કરો એટલે મેં ચાલુ કરી દીધો તરત.
સારું, ચલો ગુડ. આપો તમારી ટીમના નામો મોકલી આપો જેબલિયાને.
જી જી સર, હાજી જય હિન્દ.
ચલો ગુડ. અચ્છા, દવાખાને બી તૈયાર જ રાખો છો એમ બધાને?
હાજી હાજી. આજ પાછળ ફાયર સેફટી છે અને અહીંયા એકસો આઠ છે.
હમણાં હું આવ્યો ત્યારે તો કોઈ ચેક નતું કરતો, અમારી ગાડી એમને એમ નીકળી ગઈ. એવું કેમ કર્યું? ચા પાણી કરવા બેસી ગયા હતા? સારું, ચલો ગુડ.
જય હિન્દ સાહેબ.
ચેક કરવા છે?
સ્ટિંગ ઓપરેશન, પ્રામાણિકતાની જીત. લાલચ આગળ ભાવનગર પોલીસનું ક્લીન સ્વીપ. સ્ટિંગ કરવા રેન્જ આઈજી ખાનગી કારમાં નીકળ્યા હતા. રેન્જ આઈજીએ મોઢે બુકાની બાંધી કર્યું હતું સ્ટિંગ ઓપરેશન. પોલીસ જવાનોને ઉશ્કેરવાના તમામ પ્રયાસો કર્યા. અનેક લાલચની ઓફર, પરંતુ પ્રામાણિકતાની જીત થઈ. રેન્જ આઈજીએ પ્રામાણિકતાની કરી કદર. છવ્વીસ જેટલા પોલીસ જવાનને તેર હજારનું રોકડ ઇનામ આપ્યું. રેન્જ આઈજી ટોપ ત્રણ સર્કલ પાસેથી પસાર થયા હતા, જ્યાં ડ્રાઈવરે સીટ બેલ્ટ ન પહેર્યો હોવાથી લાંચની ઓફર કરી હતી અને કારમાં દર્દી છે તેને હોસ્પિટલ લઈ જવાની વાત કરી હતી.
જો કે પોલીસ કર્મચારીએ ચોખ્ખી ના પાડીને સીટ બેલ્ટનો દંડ ભરવાનું કહ્યું હતું અને દર્દી માટે એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરી આપી હતી. ટોપ ત્રણ સર્કલ ખાતે રેન્જ આઈજીના ડ્રાઈવરે આઈજી અને એસપીને ફોન કરવાની વાત કરી હતી. જોકે પોલીસ જવાનો મક્કમ રહ્યા અને દંડ તો ભરવો જ પડશે એવું જણાવ્યું હતું. આઈજીએ આ ડ્રામા જોયા બાદ પોતાની ઓળખ છતી કરીને તમામ પોલીસ જવાનોને રોકડ ઇનામ આપ્યું હતું. ભાવનગર રેન્જ હેઠળના ત્રણેય જિલ્લામાં નાઇટ કોમ્બિંગ દરમિયાન કુલ ત્રણ હજાર પાંચસો વાહનને ચેક કરાયા હતા, જેમાં કેફી પીણું પીધેલી હાલતમાં વાહન ચલાવવાના કુલ સત્તાવન ગુના નોંધવામાં આવ્યા છે તથા મોટર વ્હીકલ એક્ટની કલમ બસો સાત અન્વયે કુલ ચૌદ વાહન ડિટેન કરાયા છે. ટ્રાફિક નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો પર કુલ રૂપિયા નેવું હજાર બસોનો દંડ ફટકારવામાં આવ્યો છે. તો આવા જાબાજ પોલીસ અધિકારીની કામગીરી જોઈને અમને પણ ગર્વ થાય છે. અમને પણ આજે આ સમાચાર ચલાવતા બહુ જ ખુશી મળી રહી છે કે આજે ગુજરાત સલામત છે. તેનું કારણ આવા ઈમાનદાર અને પ્રામાણિક અધિકારીઓ આજે પણ અમારી સુરક્ષા માટે તૈનાત છે. ગણ્યા ગાંઠિયા લોકોને કારણે આખું ડિપાર્ટમેન્ટ આવું હોય એ માની લેવું બિલકુલ ખોટું છે અને એ આજે આપણી સામે છે. ગર્વ છે અમને અમારી પોલીસ પર, જે પોતાના પરિવારોથી દૂર રહીને તેમજ ઠંડી હોય, તડકો હોય, ગરમી હોય કે પછી મોટા તહેવારો હોય, ચોવીસ કલાક આપણી સુરક્ષા કરતા હોય છે. તો બી ઇન્ડિયા ન્યૂઝ તરફથી ભાવનગર પોલીસ તેમજ તમામ ઈમાનદાર અધિકારીઓને અને કર્મચારીઓને સો સો સલામ. ગુજરાતના કોઈ પણ વિભાગમાં ફરજ બજાવતા હોય એ તમામ કર્મચારીઓ એક વખત આ ઈમાનદાર પોલીસના દર્શન કરાવતો આ વિડીયો ચોક્કસ જોવો જોઈએ, જેથી તેમને પણ શીખ મળે કે ઈમાનદારીમાં કેટલી તાકાત છે.